માળીયા હાટીના ખાતે RAF Global દ્વારા તાલુકા કક્ષાનું એનિમિયા જાગૃતતા કાર્યક્રમ યોજાયો.
આજે માળિયામાં વણિક મહાજન વડી ખાતે જે બ્લોક લેવલ કન્સલ્ટેશન ઓન એનિમિયાનું જે કાર્યક્રમ આજે યોજવામાં આવેલ છે, આ કાર્યક્રમમાં માળિયા તાલુકાના સત્તર ગામથી બહેનો જે પધારેલ છે, બસો જેટલા બહેનો આજે પધારેલ છે. આ કાર્યક્રમમાં પોષણ થાળી કોમ્પિટિશનનું આયોજન કરેલ છે અને બહેનો દ્વારા જે પોતાના ગામને એનિમિયા મુક્ત કેવી રીતના કરી શકે એ દ્વારા દરેક બહેનોએ પોતાના પ્રયાસ પ્રમાણે એ ચાર્ટ પ્રવૃત્તિ કરેલ છે. આ કાર્યક્રમ દ્વારા બસ સંદેશ એ જાય છે કે માળિયા તાલુકાના દરેક ગામ એનિમિયા મુક્ત બને અને આપણો માળિયા તાલુકા એનિમિયા મુક્ત બને એવા પ્રયાસો છે. અસ્તુ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.